Ram Ram ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે ને આજ તો આપણે કામનો છે ને પાર નથી, કારણ કે જો વાડીએ કપાસમાં દવા છાંટવાની છે એટલે એ તો આજ નહીં છટાય, લગભગ જો કે બંધ જ રહે, કારણ કે જો મજૂરનું મેળ આવ્યું હોત તો છટાત, નકર તો નથી છટાય, મજૂરનું કાંઈ મેળ આવ્યો નહીં. ટૂંકમાં હવે આપણે છે ને ઘરે જ કામ છે અને મારે જવું ડુંગળી વાવવા, ડુંગળી વાવવા દસક વાગે જવું છે. અત્યારમાં તો આ બધું છે ને ઘરે જ બધું આપણે સાફ સફાઈ આજ કરવાની છે, શેની હિસાબે આજ બધી સાફ સફાઈ થાય છે એ બધું જોઈશું આગળ આપણે અને જાણશું. અને આપણે ત્યાં હે ને તમે હું મીરાના દર્શન પહેલાં તો કરી લો, ત્યાં તમે વિડીયોને લાઇક આપીને અને તમામ ગ્રુપમાં શેર કરજો. તો જો મીરા મસ્ત મસ્ત આજ તો અહીં બહાર બંધાઈ ગઈ છે. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. અને અમારો કાનો છે ને અહીંયા દીકુડો ઈશ કે છે, કા દીકુ એલા ઈ હું હા બસ, હા બસ ઊભી રાખો. હાલો તને સારું થઈ ગયું બટું?
હા,
સારું થઈ ગયું હાવ? વાહ, હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ તાતા.
અરે વાહ, મારો તાલે આ લે લે,
આજ મારો બર્થડે છે.
તારો બર્થડે છે, તારો કાયમ બર્થડે જ હોય. હે કાયમ બર્થડે હોય.
આજ મારો બીજા ટીચરને કીધું આજ મારો બર્થડે.
તો અહીંયા હે ને ધૂળ ઝારા ને સાફ સફાઈ ને એવું બધું હાલે છે. જ્યાં અહીંયા આરિયામાં નીચા કપડાં જા કાનાના ને બેનના ને કપડાં હોય ને એ બધું હરખું વ્યવસ્થિત ગોઠવે છે.
બે બે નથી, મારા છે, આ મારા છે.
એ બસ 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 હવે બસ.
મારા છે એમ કે આટલા બધા એના એકના જ છે.
તારા આ તારા બધા એલા.
હા, આ દીદી ના ઉપર યાર.
અરે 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 કે
આ એકલાના જેવડા છે, શું કે
નહીં, એના મમ્મીના નહીં, એના મમ્મીના છે.
કેટલી જોડી થઈ કે એમ નહીં, આ કેટલી જોડી છે તારા?
પાંચ જોડી.
પાંચ જોડી. હા,
પાંચ જોડી છે.
આ પેન્ટ.
હવે આ તું હજારા બા આપણે સાફ સફાઈ કેમ કરવાની છે?
આપણે કથા ને એવું કરવું છે.
મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે, આપણે કેટલામું શ્રાદ્ધ પડે બા?
ત્રીસ.
બે વર્ષથી આ હરાદમાં ભળી ગયા ને ના ત્રીજું હરાદ ટૂંકમાં નાખવાનું હોય.
હા,
અને ઓમાં કે ક્યાં તિથનું પડે છે?
તો વીસ સોચનું છે. ઓ
સોથનું પડે ને, એટલે કાલ કે પરમદી?
પ્રમદી સોચ છે.
આજ બીજું હરાદ થયું ને ટૂંકમાં.
આજ પૈડો છે, બીજો હરાજ થાય ને કાલ પૂર્ણિમાથી પર નાખ્યું.
હા હા, કાલ પૂનમાંથી પેલું હરાદ, એટલે આજ બીજું હરાદ, કાલે ત્રીજું ને પરમ દિવસ ચોથું.
બીજો હરાજ.
તો આપણે ચોથનું હરાદ પડશે ચોથું. જો બા ને બધા આવું કામકાજ કરે કા બા?
હા, આવું સાફ સફાઈ કીધું કરી રહી.
હમ
હમ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ભાઈના લુગડા નથી.
આના લુગડાનો પાર નથી જો.
અંદર બાબાના એને ફોન જોયું.
હા, તારે યુનિફોર્મ તો ત્રણ તો છે, કેટલા? બે.
બે છે તોય ગમે ઈ જ પહેરવાના, એટલા બધા છે ને તોય
મારા બે છે.
હા, આજે અટાણમાં જો ને પહેર્યું એ જો તો
આ તો બધા મારા અને તો આ મારા છે.
ઈ નવા.
એમાં એકયમાં કાંઈ ઘટે નહીં જો.
આજ આજ શું છે તારો? શું છે તારો?
એ કે બર્થડે હે મારો.
તૈયાર બર્થડે છે.
હે લા, એલા તો તો હા છો, મેં કીધું ખોટું ખોટું કહે છે.
આજે મારે તેજ નો હેપી બર્થડે છે.
ના ના,
ના ના, હાસીન છે.
હે, અરે વાહ.
આજ નવરા નથી એટલે કઈ.
આ ચાર વર્ષનો થઈ ગયો પૂરો.
મારા પુણ્ય
તો આજ આજ છે ને દીકુ, આપણે વિડીયોમાં કંઈક નવીન કરવું હો.
હા, આજ બનાવીશું હાંજે કે
આજ તો હું એ તારી દુકાનેથી નેરાવાનું.
દુકાનનું નહીં, ઘરનું.
એમ નહીં, અમે આપણે જો આપણા વ્યુઅર માટે કંઈક કરવું પડે ને, આપણે તો આપણું તો કર્યા જ રાખતા હોય બરોબર.
હા,
આપણા વ્યુઅર માટે પણ કંઈક નવીન થાય ને એવું કંઈક કરવું છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ ભાઈનો બર્થડે છે, ચાર વર્ષ થઈ ગયા પૂરા, પાંચમા વર્ષમાં બેસી ગયો.
હા, પાંચમામાં બેસીએ.
એ દીદી નહીં ગયો, હવે મારો આવવાનું છે.
હા, તારો હવે.
હાલો હું તેડી આવું હો.
બાજી
જો હું ગયો તો બેનની ઘરે તેડવા ભાવનાને, અને તેડીને જો બસ વી આવ્યો છું. અને અહીંયા હવે બધું છે ને કામ ઉપાડ્યું છે જોરશોરથી, કપડાનું ને ધૂંઝારાનું ને એવું બધું કામ જોરશોરથી હાલે છે કાબા.
હા હો, જી જો કરવું પડે.
હા હા, એટલે સાફ સફાઈ ઘરની થઈ જાય અને આપણે પછી ધીમે ધીમે હવે આ ટ્રેક્ટરને આગળ જવું છે મારે વાવવા. એક ડુંગળી ચાર વીઘાની છે એ વાવી આવું, અને પછી આપણે દતાર બારા કાઢી નાખી બે, અને હાથી જે કાંઈ છે એ બધું બારું કાઢી નાખી. અને આ જો વી આવી છે હવે કા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો જો વી આવી છે અને બધું કામકાજ હાલે છે. તો આજથી આપણે થોડીક છે ને નવી શરૂઆત કરવી છે. કે નવી શરૂઆત શું કે તમારા માટે, કે ભાઈ નવી શરૂઆતમાં એવું છે કે ભાઈ તમારે કોઈના દીકરા કે દીકરીના કે ભાઈઓ કુટુંબમાં કે કોઈના બર્થડે હોય બરાબર, તો તમે અમને કમેન્ટમાં જણાવી શકો છો, તો એને અમે તમને હે ને વિશ કરશું બરાબર. તો એ ખાસ એક વાત હતી. તો તમારે કમેન્ટમાં જણાવવાનું છે કે ભાઈ આ નામ છે, આ જન્મ તારીખ છે, એટલે કમેન્ટમાં જણાવવાનું બે દી અગાઉ ટૂંકમાં તમારો જન્મદિવસ જે દિવસ આવતો હોય જે તારીખનો, એટલે બે દિવસ ટૂંકમાં અગાઉ જણાવવાનું, એટલે અમે અમારી ફેમિલી દ્વારા વિશ કરશું એને અને આ વિડીયોમાં પણ નામ લેવું એના બરાબર. તો આ રીતનું હેપી બર્થડે કોઈના હોય તો આપણે કોઈનું કાંઈ જોતું નથી જોકે ફ્રીમાં બરાબર, આપણે કોઈનો રૂપિયો નથી જોતો. આપણે અત્યારે છે ને જેતપુર પૂગી ગયા છે. જેતપુર એટલે આમ ટૂંકમાં અમારા ગામના એક સીમાડો જ થાય. આ બાજુમાં જ આ નદી નીકળી, અમારા ગામના પાદરમાંથી જ નદી આવી, અને જે આ તમે ઝાડી, આ ઝાડી દેખાય ને એ બધી નદી છે. એટલે અમારા ગામને બેયનો એક સીમાડો થાય. એટલે અત્યારે અમારા ગામથી આ જગ્યા જે રહી એ એમ માનો ને કે પાંચક કિલોમીટર જેવું થાય, એટલું થતું છે ને અંદાજે પાંચક કિલોમીટર જેટલું થાય. એટલે અમે તો પાંચ નહીં પણ દસ દસ કિલોમીટર સુધી વાવવા વયા જાય છીએ, બરાબર. તો આવું આપણે કરવું જોઈએ, ધંધો કરી છીએ તો કરવું જ પડે ને, એમાં તો કાંઈ ન હાલે. પાંચ નહીં, દસ નહીં, પંદર નહીં, વીસ હોતે જવું પડે. એટલે બે વીઘા હોય તો જવું પડે, વીઘો હોય તો જવું પડે, એટલે એવું બધું છે. અને આપણે વાવવાની છે ડુંગળી. ડુંગળી કઈ બિયારણ છે ભાઈ?
સૂર્ય અગિયાર,
સૂર્યા ગયા પેકેટ બતાવો જરાક.
સૂર્ય એકસો અગિયાર છે.
તો આ છે સૂર્યા એકસો અગિયાર. તમારું નામ શું?
કૈલાસભાઈ વઘાસિયા.
કૈલાસભાઈ વઘાસિયા. તમારું નામ?
કાનજીભાઈ વઘાસિયા.
કાંતિભાઈ કાનજીભાઈ.
કાનજીભાઈ વઘાસિયા.
તમારું નામ દાદા?
કિશોરભાઈ.
કિશોરભાઈ. તો આ તમે કેટલા વર્ષથી મને ઓળખો?
તો ઘણા પંદર ફૂટો થઈ ગયા.
આમ ટોટલ મારા પાસે વીસ વર્ષથી આ ટ્રેક્ટર છે, બરાબર. તો આ એરિયામાં હું હે ને લસણ વાવવા ખાસ આવું છું. ડુંગળીનું તો આપણે ઓણ જ વાવેતર ચાલુ કર્યું, ડુંગળી આપણે વાવતાય નહીં, બરાબર. તો ઓણથી આપણે શરૂઆત કરી છે. તો આ એરિયામાં આમ જો કે સૌ હું અજાણ્યો નથી, બધા લોકો એને જાણીતો જ છું, બરાબર. ભલે આપણે આ જેતપુરના ગામ આપણું નથી, બરાબર, તો આપણું ગામ તો થાણા કાલોર છે, પણ તોય લોકો હારે છે ને આપણે બધા હારે સારા સંબંધ છે. અને હવે આપણે વાવેતરની થોડીક વાત કરી દઈએ. વાવેતરમાં જો આ ડુંગળી તમને બતાવ્યું એ સૂર્યા એકસો અગિયાર રિસર્ચ પ્યાજ બીજ, બરાબર. તો એ બિયારણ છે અને આ ડીએપી ખાતર છે. ડીએપી છે કે એનપી?
ડીએપી.
આ ડીએપી ખાતર છે. અને પછી એક ભાઈ આપણને કમેન્ટમાં પૂછતા હતા કે ભાઈ તમે રોટર કયા નંબરના વાપરો છો? તો રોટર આપણે આઠ નંબરના છે, પણ એ ઓયણીની કંપની ફરે એટલે રોટરની સાઇઝ ફરતી હોય, બરાબર. તો અમે અહીંયા છે ને આઠ નંબરના રોટર છે અત્યારે. અને ગતિ આની કરેલી છે સ્લો, એટલે કે ફેરી ધીમી ઓયણીની, જે આપણે ફૂલ ગતિ હોય અને ધીમી ગતિ હોય એ આપણે આ જે પંખો ખોલીને આ પંખો આ જે શેનનો એની અંદર સકર આવે બાર દાંતીનું અઢાર દાંતીનું, એ એ ફેરવી નાખીને આપણે નાનું સકર જે બાર દાંતી અઢાર દાંતી નહીં, પણ નાનું સકર ને મોટું સકર ફેરબદલી કરી નાખો. જ્યાં મોટું હોય ત્યાં નાનું કરી નાખો, નાનું હોય ત્યાં મોટું કરી નાખવાનું, એટલેથી ગતિ વધઘટ થતી હોય. ગતિ કરેલી છે અત્યારે ધીમી, તો આ રીતનું. અને આ આ સકર જે રહ્યા એ ખાતરના છે. એ ખાતરના આપણે પહેલાં જે મિક્સ કરીને વાવતા ચાર નંબરના છે આ સકર. એટલે આ મોસમ કંપનીના જે આપણી પાસે જૂનો દતાર હતો એના છે, બરાબર. તો ખાતરમાં અત્યારે આની કેપેસિટી છે પચીસ કિલો વીઘાની અને નાખવાનું છે પચીસ કિલો. એટલે આપણે ઓર જ અત્યારે ફૂલે ફૂલ જ મૂકી દીધેલો છે, બરાબર, જેટલું જાય એટલું. અને આમાં ઓર મૂકેલો છે બિયારણનો, આઠ નંબર ઉપર. એટલે આઠ નંબર ઉપર આમાં આપણે વીઘે માનો કે સો ગ્રામ દોઢસો ગ્રામ એ રીતનું વધઘટ નાખવું હોય કિલા ઉપર, એટલે અત્યારે નાખવાનું બારસો ગ્રામ, તો સહેજ દોરાવા આઘા પાછું કરવું પડતું હોય, બાકી પરફેક્ટ હાયલું જાય. આપણે એક ઓરે વાવેતર કરી, વધઘટ વૈસે કંઈ કરતા નથી, એટલે ઝાઝા ભાગ્યે તો આઠ નંબરની આજુબાજુમાં જ રહેવાનું રહે, બરાબર. આ રીતનું છે. અહીંયા જે રીતનો ઓર સેટ કરેલો હોય એ રીતનો પાછો ઓલી બાજુ જે ડબલ ખાના આવતા હોય એ લોકો માટે, બાકી સિંગલ ખાનું આવતું હોય એને તો કાંઈ ઓલું ન હોય. બાકી આ રીતે છે ને વાવી એટલે પરફેક્ટ વાવેતર થાય. અને આ ખાસાની જો વાત કરીએ ને તો આમાં ચારથી પાંચ દાણા બી બિયારણ પકડે. આ જે ખાસો રહ્યો ને રોટરનો, એમાં ચારથી પાંચ દાણા બિયારણ પકડતું હોય, પછી એમાં ત્રણ દાણા જતા હોય, એકાદો દાણો સાઈડમાંથી ખરી જતો હોય. હાલો વાવેતર હવે કરી દઈ. સાલું સાલુમાં નહીં બતાવી શકું, એનું કારણ એવું છે કે હું સૌ એકલો. અને જમીનની થોડીક જો વાત કરીએ ને તો આમ કાયદેસર બહુ આમ ઢાળવાળું નથી ખેતર, પણ સહેજ મીઠો ઢાળ છે. આ જમીનનો આમ ઢાળ છે, બરાબર. તો વધુ પડતો ઢાળ હોય કે થોડોક ઓછો ઢાળ હોય તો જમીનનો જેમનો ઢાળ હોય, માની લો કે આ જમીનનો આમ ઢાળ છે તો ઓલી બાજુ નીચલા ભાગમાંથી વાવેતર આપણે ચાલુ કરવું જોઈએ. વાવેતર આપણે એ રીતે ચાલુ કરીને એટલે પાણી વારવામાં ખેડૂતોને મજા આવે અને પાણી હાલે એક ધારું. વાગવામાં ત્રણક જેવું થાય છે ને આપણે ડુંગળી વાવતા હતા ને બપોરે વી આવ્યા હતા, એટલે ડુંગળી એ વવાઈ ગઈ. પછી બપોરે ઘરે આવીને બપોરા પાણી કર્યા. અને આજે કાલ મેં જેમ કીધું હતું વિડીયોમાં કે પગનો દુખાવો છે, તો પગનો દુખાવો આજે છે અને વધતો ગયો થોડો થોડો, આ થોડોક વધારે દુખે છે, એટલે પગનો દુખાવો તો છે. હવે એ આપણે કાંઈક આ હરાજનું પતે પછી આપણે ટૂંકમાં ક્યાંક જુનાગઢ કે ગોંડલ તો ક્યાંક બતાવવું તો જોહે જ, નકર આ પગનો દુખાવો સારો નહીં. અને અત્યારે જોકે પગ દુખે પણ ભાઈ કે તમ તારે વાંધો નહીં, તું વાવીએ અને તું પછી કે ઘરે થોડું ઘણું તારે થાય એવું કરજે અને બાકીનું કે હું દવા છાંટી દઉં. તો આપણે દવા છાંટવાનું આજ કામ ચાલુ છે. અને હજી જો કે કાલનો દિવસ આડો છે, આપણે પરમ દિવસ શ્રાદ્ધ છે આપણે મારા પિતાશ્રીનું, એટલે પરમ દિવસ છે. એટલે ટૂંકમાં શ્રાદ્ધ એટલે કોઈ આપણે મહેમાન કે એવું કાંઈ બહુ નથી, ઘર પૂરતું જ છે. બેનુંને તેડાવે છે, મોટી બેનને ને કાકાનું ઘર ને આપણે આપણું ઘર, બરાબર. અને બ્રહ્મ ભોજન જે કંઈ કરાવી, બરાબર. બાકી કોઈ મોટું એવું બધું કંઈ રસોડું કરવાનું નથી, બરાબર. અને સાંજે સત્યનારાયણ ભગવાનની કથા રાખી છે, એટલે શ્રાદ્ધમાં આપણે જે કંઈ નકર તો હોય જમણવારી હોય મોટા, બરાબર, તો આપણે એવું કંઈ રાખ્યું નથી, બરાબર. તો એ રીતનું છે. અને બાયુને જોર જોરથી કામ હજી ચાલુ જ છે. એ તો મને એમ છે નવરા થાય ક્યારે કોનાને બહુ નક્કી જ નથી, કારણ કે એ બધું હજી છે ને સાફ સફાઈ ને એવું બધું ચાલુ જ છે.
આગળ ચા બનાવવાનું કીધું ને તોય આમ તીખારા મીંડાતા જરવા. કેવી રીતે કે અટાણે તમને ચા સાંભળે એમ, બરોબર? તો ચા તો ટાઈમે સારો લાગે. ટાઈમ ટાઈમ થઈ ગયો, ચા તો બા ટાઈમે સારો લાગે ને બા.
ટાઈમે તો સારો લાગે ને.
હે બાયું એમ નહીં, બાયું શું કીધું?
હા,
અટાણે સા એમ શું કીધું? આ એ બધું હતું એવું એટલે એમ કહે. જો આ બધું છે ને બાયું ના બાયું ને કંઈ વાક નથી, પણ બાયું છે ને ટૂંકમાં આ બધું સાફ સફાઈ હાલે છે, એટલે કે શા કેમ બનાવું એમ. પણ શા જોઈ તો જોઈ, એમ જ કાંઈ હાલે નહીં કા. અહીંયા બધી જો સાફ સફાઈ હવે રસોડાની રહી લાગે, બે રૂમની ની થઈ ગઈ, ખાલી એવું જ રહ્યું ને. હે હમ આ ગોઠવવાનું તો હજી છે જ બધું.
હજી તો બાબા ઘણું છે.
હા, હજી તો લાહો લાહ છે. જાય બાએ બાએ બને એવો શાહ. હાલો તમારે બધાને પીવું હોય કાબા. વાગવામાં સાડા છ જેવું થઈ ગયું છે ને આપણે હે ને આજ ભાઈનો છે બર્થડે, કાકાનું. હે તો તમે બધાય હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં, બરોબર? અને બીજા નંબરમાં જે મેં સવારમાં વાત કરી એમ કે ભાઈ તમારા કોઈના રિલેશનમાં કોઈને પણ દીકરાનો કે દીકરીનો કે ભાઈ કે ભારુનો કોઈ પણનો બર્થડે હોય તો હે ને અમને કમેન્ટમાં કમેન્ટ દ્વારા જણાવી શકો છો કે ભાઈ, અને એક બે દિવસ અગાઉ જણાવવા વિનંતી, કારણ કે અમારો વિડીયો એક દી અગાઉ આવતો હોય, ટૂંકમાં આજનો બનાવેલો કાલે મૂકતા હોય એવી રીતનો આવતો હોય કાબા.
હા,
અને હવે છેલ્લે છે ને નંબર ટૂંકમાં દઈ દઉં બા હું મારા
કોણ દીધા નથી
દીધાથી બંધ થઈ ગયા ને.
છે બીજા દઈ દે ને.
હા તો બા કે દઈ દે એમ, કોકને બિસાડવાનું કામ હોય કંઈક થોડું ઘણું, બરોબર, તો કામમાં આવે.
હા
એટલે નંબર એ તમને જોકે મેં દીધા જ હતા, પણ એ નંબર મારે એ કાર્ડ બંધ થઈ ગયું છે, એટલે હવે એમાં કોઈ ટ્રાય ન કરતા. નંબર તો હું દેતો હોતી બધાને, બરોબર, પણ નંબર આપું એક વસ્તુ કે ભાઈ દિવસનો હું નવરો ન હોય તો દિવસનો મને બહુ તમારે કોશિશ ઓછી કરવાની, સાંજે આઠ વાગ્યા પછી કોશિશ કરવાની, રાતે તમે તાર બાર એક વાગ્યા સુધી ગમે ત્યારે કરી શકો કાબા.
હા,
કારણ કે દિવસનું આપણે જો વાડીનું કામ હોય ભેગું, જોકે સાંજે કામ હોય, આમ તો વિડીયો જે આખો દીનો ઉતારેલો હોય એ આપણે બનાવવાનો હોય, પણ બને ત્યાં સુધી ટૂંકમાં સાંજનું કોશિશ કરવાની એમ, બરોબર. અને બીજા નંબરમાં આમ રે બીજા નંબરમાં કે ભાઈ જેમ બને એમ ટૂંકી વાત કરવાની આગ્રહ રાખવાનો. તો નંબર જો આ રહ્યા મારા ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો, નવ્વાણું બે ઓગણસાઠ પિસ્તાલીસ બે પાંત્રીસ. ફરીથી જોઈ લો તમે, નવ્વાણું બે ઓગણસાઠ પિસ્તાલીસ બે પાંત્રીસ. હાલો બેન સીતારામ કહી દો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલો બેન છેલ્લે છેલ્લે આવી હો વિડીયોમાં, કા બેન ભણવા ગઈ હતી એને જ થઈ ગયા.
આને કે
હા, હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજો વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
Bye bye.
Ram Ram.
Bye.